નમસ્કાર દર્શકો મિત્રો ટીવેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવેટ ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર હલો હાયે વર્ષોના રિસર્ચ બાદ 2000 વર્ષ જૂની અને આજે પણ 40 દેશોમાં પ્રચલિત ચાઇનીઝ પદ્ધતિનું નવું સંસ્કરણ કર્યું છે જેનાથી બાળકોને મેન્ટલ અર્થમેટીક શીખવી શકાય કંપના સેન્ટર્સ ચા અંતર્ગત બાળકોને મગજની એક્સરસાઇઝ કરાવે છે આ ટ્રેનિંગ પામેલ બાળક અનોખો આત્મવિશ્વાસ અનુભવે છે અને ટ્રેનિંગ લાખો બાળકોને અભ્યાસ રમત ગમત અને સ્પર્ધાત્મક ક્ષેત્રે બીજા બાળકોથી મોખરે રહેવામાં મદદરૂપ બની છે એ જલોહા આપણા સુરતમાં આજે વનિતા વિશ્રામ ખાતે આયોજન કરવામાં આવ્યું છે કુલ વીસ સેન્ટરોમાંથી સાતસો થી વધારે બાળકોએ ભાગ લીધો આમાં બાળકોએ છ મિનિટમાં સો જેટલા દાખલા હાલ કરે છે આ સિટી લેવલની સ્પર્ધા છે ટીવી એટી ન્યૂઝ પ્રતિનિધિ ચેતનભાઈજી બુંદેલા સુરત વનિતા વિશ્રામ ખાતે સુરત શહેરના બ્રેની અલોહા સેન્ટરની સિટી લેવલની કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું જ્યાં સુરતના ટોટલ વીસ સેન્ટરોમાંથી સાતસોથી વધારે બાળકોએ પાર્ટિસિપેટ કર્યું અને આ કોમ્પિટિશનની અંદર બાળકો છ મિનિટની અંદર સિત્તેરથી લઈને સો સુધીના દાખલાઓ સોલ્વ કરે છે આ કોમ્પિટિશન છ મિનિટની હોય છે અને એની અંદર જે વિજેતાઓ છે તેને અઢાર તારીખે સંજીવકુમાર ઓડિટોરિયમમાં एवॉर्ड फंक्शन राखવામાં આવી છે આ આ જે અલોહા પ્રિની કોર્સ છે તે બાળકોના બ્રેન ડેવલપમેન્ટ માટે હોય છે નમસ્તે ગુડ મોર્નિંગ میرے بچے અભી 3-4 મહિને સે અલોવા સ્ટાર્ટ કિયા હે કાફી સમય સે મે દેખ રહા હું બચ્ચો કા મેથેમેટિક્સ બહોત કમજોર થા ઓર Jis tarah se inki progress main dekh raha hu main aloha se bahut happy hu मैं सभी से ही सजेस्ट करता हूँ आप भी अपने बच्चों को अलोवा भेजें और इनका ब्रेनी का विकास हो मैं आप सभी से ही बोलना चाहता हूँ और मुझे बहुत अच्छा लग रहा है बच्चों की डे बाई डे प्रोग्रेस पहले वो मैथामेटिक्स में उनको ये नहीं मालूम था कि टू प्लस टू कितना होता है धीरे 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 इनकी प्रोग्रेस देखता हूँ बहुत अच्छी मेहनत भी कर रहे हैं और बहुत ही अच्छा कर रहे हैं थैंक यू अलोवा थैंक यू ब्रेनी मेरे को जो बच्चे दिखे उसको डाले है अब बच्चा फिफ्स सेमिस्टर में है अल्वा में अलफान सेंटर एंड जिस नाउ गायब सी एक लॉजिकल और क्रिटिकल थी जो उसकी बहुत बहुत अच्छी होती है बिकॉज़ ऑफ़ दिस तलुआ